જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા બાવીસ પ્રવાસીઓને જાતિવાદ પૂછીને હત્યા કરવામાં આવી હતી, જેના વિરોધમાં ઘોઘા ગેટ ખાતે બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શિત કરી અને પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા બાવીસ હિન્દુ પ્રવાસીઓની જાતિ પૂછીને હત્યા કરવામાં આવી હતી, જેમાં BHAVNAGAR ના પિતા પુત્રના મોત નીપજ્યા હતા, જેના વિરોધમાં બજરંગ દળ દ્વારા ઘોઘા ગેટ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને આતંકીઓનું પૂતળું બાળાયું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
पाकिस्तान खूनी है, कश्मीर की गलियां सूनी है, पाकिस्तान खूनी है। इस्लामिक आतंकवाद, इस्लामिक आतंकवाद, जहाँ हुए बलिदान मुखर्जी, वो कश्मीर हमारा है। મુસ્લિમ આતંકવાદી, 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 મુસ્લિમ આતંકવાદ, મુસ્લિમ આતંકવાદ.
BHAVNAGAR ની અંદર પિતા અને પુત્ર વીરગતિને પામ્યા છે, મોત નહીં કહી શકું, કેમ કે એણે દેશ માટે એણે પોતાની જાનની આહુતિ આપી છે, એટલે વીરગતિને પામેલા છે. આવા વીરગતિની આત્માને શાંત કરવા માટેનો પ્રયત્ન એ ભારતીય સેના અવશ્યપણે કરશે. જે રીતે નામ દઈને માર્યા છે એ જ રીતે આ દેશની સેના પણ એને નામ પૂછી અને એને પકડીને જ ગોળી મારશે. આટલો વિશ્વાસ આ દેશના હિન્દુ સમાજના લોકોને છે.
જય ઢાકોલિયા, બજરંગ દળ, BHAVNAGAR મહાનગર.
BHAVNAGAR ના આતંકવાદી હુમલામાં બે પિતા પુત્રના મૃત્યુ થયા, શું કહેશો?
BHAVNAGAR ના જે બે પિતા પુત્રના જે કાશ્મીરમાં જે આતંકવાદી હુમલામાં જે બેના મૃત્યુ થયા, આ ઘટના ખૂબ જ નિંદનીય છે. આ ઘટનાએ સમગ્ર દેશને સ્તબ્ધ અને આક્રોશિત કરી કરી રહી છે. આ ઘટનામાં જ્યારે અહીંયા પ્રવાસી તરીકે જ્યારે અહીંયા લોકો જાય છે તે સમયે આતંકીઓ દ્વારા તેઓની જાતિ પૂછી અને તેની ઓળખ કરવામાં આવે છે અને તે સમયે એવું જાણવા મળે કે આ હિન્દુ છે, ત્યારે તેઓની હિન્દુ છે એ માટે તેની હત્યા કરવામાં આવે છે. આ ઘટના ખૂબ નિંદનીય છે. આ ઘટના પર સમગ્ર હિન્દુ સમાજે શીખ લેવાની જરૂર છે કે જ્યારે આવી ઘટના બનતી હોય છે ત્યારે તેઓ હિન્દુને ટાર્ગેટ કરતા હોય છે, તો આપણે પણ એ ધ્યાનમાં રાખવું જોઈએ. આ ઘટનામાં એ પણ સ્પષ્ટ થાય છે કે લોકો કહેતા હોય છે કે આતંકીઓનો કોઈ ધર્મ નથી હોતો, પણ આ ઘટના એક સ્પષ્ટ કરે છે કે આતંકીઓનો મઝહબ જરૂરથી હોય છે.
અને આ ઘટનાના થોડા દિવસો પહેલાં અહીંયા સાંસદ દ્વારા એવું નિવેદન આપવામાં આવે છે કે અહીં આવતા પ્રવાસીઓ અને અહીં જમીન ખરીદનારાઓ અહીંયા સંસ્કૃતિ ઘૂસણખોરી કરી રહ્યા છે. અને તે જ સમયે પાકિસ્તાનના સેનાધ્યક્ષ દ્વારા એવું નિવેદન આપવામાં આવે કે કાશ્મીરમાં કબજો એ એક જ એજન્ડા, અને તેના થોડા દિવસો પછી જ આ આતંકી હુમલો થાય, તેના પરથી પણ સ્પષ્ટ થાય છે કે આ ઘટનામાં કંઈક ને કંઈક પાકિસ્તાનનો પાછળ હાથ છે. આવી આતંકી પ્રવૃત્તિ અટકે અને સરકારને પણ ધ્યાનમાં આવે તે બાબતે આજે આજરોજ આતંકવાદીનો પૂતળા દહન કરી અને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ બજરંગ દળ BHAVNAGAR મહાનગર દ્વારા કરવામાં આવ્યો હતો.